જય સિયારામ. આવનાર દિવસમાં 10 અને 12માની પરીક્ષા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે બાળકોને કે જેમને સતત એક વર્ષ, બબે વર્ષ મહેનત કરી અને આજે બહુ સારો દિવસ એમના માટે કે સોમવાર મહાદેવનો વાર, ખૂબ સારો દિવસ છે. એ દિવસે 10મા ધોરણ અને 12મા ધોરણના બાળકોની પરીક્ષા છે. હનુમાનજી મહારાજના એમને ખૂબ આશીર્વાદ, દાદાના આપની પર ખૂબ આશીર્વાદ, કોટેશ્વર મહાદેવના આશીર્વાદ, જય અંબિકા માતાના આશીર્વાદ. આપનું ખૂબ સારું પેપર જાય અને ખૂબ સારા માર્ક્સ મળે, એમાંથી આપને આગળ ખૂબ સારી બઢતી મળે એવી હનુમાન દાદાના ચરણોમાં, કોટેશ્વર મહાદેવના ચરણોમાં અને જય અંબિકા માતાના ચરણો પ્રાર્થના આપના માટે કરું છું. આવનાર દિવસમાં ગભરાશો નહીં, ખુશીથી સારું પેપર આપજો. હનુમાનજી મહારાજ આપની સાથે છે. દાદાના દર્શન કરીને જાજો. બહુ ગભરાટ થાય તો એક હનુમાન ચાલીસા બોલી અને પછી પેપર દેવા જાજો, એટલે તમને શક્તિ મળી જશે. કારણ કે હનુમાનજી મહારાજ બુદ્ધિમત્તામ છે, એમની પાસે બુદ્ધિ છે એ કોઈની પાસે બુદ્ધિ નથી. હનુમાનજી મહારાજ પાસે જે વિદ્યા છે એ વિદ્યા કોઈની પાસે નથી. એટલે વિદ્યાવાન ગુણી અતિશાકુર, હનુમાનજી મહારાજનો આશ્રય કરજો, એમની પર વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો. જીવનમાં કોઈ કષ્ટ આવે તો આપણે કોને યાદ કરીએ? કષ્ટભંજન જ યાદ કરીને એ હનુમાન દાદાને ખૂબ આપના ઉપર આશીર્વાદ અને ખૂબ ખુશીથી પેપર દેવા જજો. દાદાના દર્શન કરી એકાદું ફૂલ લઈ એક હનુમાન ચાલીસા બોલી અને પછી પેપર દેવા જાજો, એટલે ક્યાંય ગભરાટ નહીં થાય. તમને નહીં યાદ આવતું હોય તો એ પણ યાદ આવી જશે. તો આપ બધાને માટે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના, ખૂબ સારું પેપર અને ખૂબ સારા માર્ક્સ મળે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના. જય સિયારામ.